દીવના રહેવાસી કિશોર જેઠવાનો વધુ એક આલ્બમ સોંગ રિલીઝ થયો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના રહેવાસી કિશોર જેઠવાના અવારનવાર આલ્બમ સોંગ રિલીઝ થતા હોય છે. તેઓએ ભોજપુરી આલ્બમ સોંગમાં પણ કામ કર્યું છે. હાલ ગુજરાતી આલ્બમ સોંગ ભાઈ તુ ડાન્સ કર રિલીઝ થયું છે, જેમાં હીરો તરીકે કિશોર જેઠવા, હિરોઈન તરીકે કાવ્ય આર્યા, ડાયરેક્ટર તરીકે પિન્ટુ સાહુ તથા સિંગર તરીકે હિતેશ માહિયાવંશીએ ભૂમિકા નિભાવી હતી. આ આલ્બમ સોંગ લોકો પસંદ કરી રહ્યા છે અને લોકોના અપાર પ્રેમ આપવા બદલ કિશોર જેઠવાએ લોકોનો આભાર વ્યક્ત કર્યો છે.
જય શ્રી કૃષ્ણ. કેમ છો મારા વાલા મિત્રો અને માતાઓ, વડીલો, બહેનો? નમસ્કાર, મારા જય શ્રી કૃષ્ણ તમને. હું છું કિશોર જેઠવા, તમારો દીકરો, અને મારો એક સોંગ નવું આવ્યું છે યુટ્યુબ પર, ગઈકાલે રિલીઝ કર્યું છે. સોંગનું નામ છે ભાઈ તું ડાન્સ કર. બહુ ડીજે સોંગ છે, ગુજરાતી છે, નાચવાનું છે, ખૂબ ડાન્સ કરવાનું છે, ખૂબ ખૂબ રીતે એન્જોય કરવાનું છે અને એને લાઇક, સબસ્ક્રાઈબ કરો અને ખૂબ શેર કરો અને આગળ વધારો એવી મારી તમને નમ્ર વિનંતી છે. જય શ્રી કૃષ્ણ.